નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નજીક આવેલ સિંગલા ગામ પાસે ટ્રેક્ટરે પલટી મારી હતી, જેને લઈને ટ્રેક્ટરના ડ્રાઈવર સહિત અન્ય એક વ્યક્તિને ઈજા પહોંચી છે. છોટાઉદેપુર નજીક આવેલ સિંગલા ગામ પાસે ટ્રેક્ટરે પલટી મારી છે. પાનવડ તરફથી છોટાઉદેપુર તરફ જતી વખતે આ ઘટના બની છે. ટ્રેક્ટરના ડ્રાઈવરે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા આ ઘટના બનવા પામી હતી. ટ્રેક્ટરના ડ્રાઈવર અને અન્ય એક વ્યક્તિને ઈજાઓ પહોંચી છે, જેને લઈને એકસો આઠ મારફતે ડ્રાઈવર અને એક વ્યક્તિને સારવાર માટે ખસેડાયા છે. ઘટનાને લઈને ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.